જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જુઓ કે ભીંડો પાછળ દેખાઈ રહ્યો છે, તો તેની આપણે થોડીક માહિતી મેળવીશું અને કેવો ભીંડો છે તેની વાત કરીએ છીએ. ઉનાળું ભીંડો તો જોઈએ આપણે. તો ખેડૂત મિત્રો, આ છે આપણે જે ભીંડો વાવેલો છે, તો તમે જોઈ શકો છો કે કઈ કઈ વેરાયટી આપણે વાવેલી છે. તો આપણે જે છે ભીંડાની વેરાયટી રુદ્રા હે, રુદ્રા. તમે જુઓ કે રુદ્રા વન કરીને છે. તો આ આપણે વેરાયટી વાવેલી છે ભીંડાની, તમે જોઈ શકો છો. અને તે પણ સારી છે, બઢવા પણ સારા છે, તમે જોઈ શકો છો. દોડવા પણ આવી ગયા છે, આપણે સિંગ બનવાની ચાલુ થઈ ગઈ. તો આપણે આ ભીંડાની ખેતી છે અને આપણે ટ્રેક્ટરેથી વવેલા છે અને 3 સા કરેલા છે એક કેરામાં, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે આ ભીંડો છે અને સિંગ બનવાની પણ ચાલુ થઈ ગઈ છે. તો ખેડૂત મિત્રો, જે આ ભીંડાની આપણે વેરાયટી છે રુદ્રા કરીને, રુદ્રા વન કરીને છે અને સારી વેરાયટી છે. અને આ ભીંડો છે એ આપણે ઝડપથી સિંગ બની જાય છે ટૂંકા ગાળામાં, કે 35 દિવસનો થાય એટલે આપણે જે પહેલી વીણી શીંગું ચાલુ થઈ જતી હોય છે. તો ખેડૂત મિત્રો, આમાં જુઓ તમે કે રોગચાળો અમુક જે છે એ મચ્છી ઉડે છે, તો મચ્છી માટે થઈને આપણે એક તારાનો પણ છંટકાવ કરી શકીએ છીએ, અથવા તમે નીમ ઓઇલ પણ છાંટી શકો છો.
તો આપણો ભીંડો છે એ લગભગ 30 દિવસનો થઈ ગયો છે અને લગભગ હવે સિંગ બનવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અને ખાસ કરીને તો આપણે આમાં ખાતરની વાત કરીએ તો આમાં ખાતર છે એ પાયામાં આપણે ડીએપી આપેલું છે અને હવે છે આપણે એકવાર હુમિક અને સલ્ફર આપવાનું હોય છે, જેથી ગ્રોથ પણ વધે અને સિંગનું શાઇનિંગ પણ સારું થાય. તો એ રીતે આપણે આ ભીંડાના પાકમાં ઉત્પાદન લઈ શકીએ છીએ. આ બાજુ આપણે દેખે ચારનું વાવેતર કરેલું છે અને એક બાજુ આપણે ભીંડાનું વાવેતર કરેલું છે. તો આમાં જુઓ તમે કે સિંગ બનવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. 4 4 5 5 સિંગો આપણે બનતી હોય છે. જુઓ તમે, 1 2 3 4 અને આ 5. તો એક સાથે 5 5 આપણે સિંગ બનતી હોય છે, જોઈ શકો છો. બધામાં એવું છે. ફૂલ બેસવાની પ્રક્રિયામાં પણ જોવું તો આમાં પણ છે. 1, અહીંયા 2 3 4 ને 5 માથે પણ વેરાયટી પણ આપણે સારી છે, તમે જોઈ શકો છો. અને ભીંડાનું વાવેતર પણ સરસ મજાનું થયેલું છે. અને ખાસ કરીને આપણે જે થ્રિપ્સ માટે છે એ ફિપ્રોલિન કરીને આવે છે, એનો છંટકાવ કરી શકીએ. અને જો મોલો મચ્છી હોય તો એક તારાનો છંટકાવ કરી શકીએ અને ભીંડાની ખેતીમાં સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જે ભીંડાની આ વાત હતી અને ભીંડાનું વાવેતર જુઓ તમે તો આ 2 ફૂટની વચ્ચે પાટલાનું વાવેતર કરેલું તમે જુઓ. અને ત્યારબાદ આપણે જુઓ તો 8 ઇંચ છેટું તે બિયારણ વાવેલું છે, એકબીજા છોડ વચ્ચેનું અંતર.
તો આ રીતે આપણે ભીંડાનું વાવેતર કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે તે ભીંડાની ખેતીની વાત. હવે ફ્લાવરિંગ સમયે પણ આપણે એકવાર દૂધ અને ગોળનો છંટકાવ કરવાનો છે, જેથી મધમાખીઓ આવશે અને ફૂલ છે એ ખરવાની સમસ્યા ઓછી રહેતી હોય છે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.